આ દડા બેવ અડધો દડો, અડધો દડો જ છે.
દડામાં બેવું છે, અડધો જ છે.
તો રામ રામ ને સીતારામ, અમે આવી ગયા છીએ અટલ સરોવર અને આવો કઈક ફ્લેગ મારેલો છે અને આને તો મજા જ આવ્યા રાખે. કેમ થયું ભાવે?
અરે આઈને રહેવું છે એમ થાય છે,
માંડ વારો આવ્યો એક તો ટિકિટમાં.
પણ ચાલુ નથી આજે, એનું શું કરું?
હા,
ચાલુ નથી કઈ.
એ ચાલુ થઈ જાય, ચાલુ ન હોય ને તો.
જશે એટલે કેવો મોટો છે
આ હે ફ્લેગ.
ઓલું જોવાનું હતું. હું આ જો ને નવું રાખ્યું છે કા?
એ તો લાઈટ તો એમનેમ છે હવે. આ આ લાઈટ શો હતો આપણો, કઈ ના ફાંકા મારતા તો કેવો કેવાય લાઈટ શો.
ના હવે અંદર પાણીમાં લેઝર શો.
હા છે આ પાણીમાં.
રીલ્સ.
અહીંયા કઈ લાઈટો બતાવે છે અને આને તો જો ઢઢો.
ભલે લે
આ જો ઓલા ફુવારા આ ચાલુ તેથી કરતા હતા.
કીધું હા, રંગીલું રાજકોટ રાખ્યું,
આ કોકનો ફોન આવે કે આઈ કોણ
રંગીલું રાજકોટ. હું લખ્યું છે કે આઈ ફોન મને નથી ખબર, ફોન નહીં હોય હું લઈશું.
કે આઈ.
જો પેલા
અહીંયા લખ્યું રંગીલું રાજકોટ. મજા આવે આરતી,
ગીત વાગે મજા આવે ભાઈ રે,
મજા આવે?
પણ મારો ભજન મારવા ચાલુ નથી થયો હજી.
એ નહીં થાય.
આ એ જો રાઈટ, આ જો લો ફ્લાવર ને કેવું છે, ફાઇન ફાઇન જો, ફાઇન ફાઇન કેવું મસ્ત, ફાઇન ફાઇન.
કેવું હે? ફાઇન ફાઇન. તમે વિયા જાઓ ફાઇન ફાઇન વાળો.
શું એને જો કેવું મસ્ત છે જો મછલી.
તો આને આને લઈ આવી નથી થતા અને ભરનાટી બોલાવી નથી થતી. હજી હાલ તો ના બતાવવું હે પાણી
અરે આ તો ફરી લેવું બધું.
બધું ફરી લેવું હે.
હા પછી નહીં હોય મહિના દી પછી પાછી આવે એવું. લાઈફ કી ગાડી મેં ખસે મારા બ્રેક.
અહીંયા લખ્યું છે રંગીલું રાજકોટ.
પાણીની બહુ સ્મેલ આવે છે.
અહીંયા કઈ છે અટલ સરોવર. હા, પાણી ભર્યું હોય એમ તો.
કર લે.
આપણે ઠેક હતા ઓલી બાજુ ઠેક આમ ગયા હતા. જો લાઈટો થાય ને ત્યાં. અહીંયા લખ્યું જો ડ્રીમ. આવો કઈક સીન હે આપણે અટલ સરોવરનો.
રૂપાણી સાહેબ નું સપનું એનાઉન્સ કર.
ઈ વાતે સાચી હો ભાઈ,
કર, બોલ, હરખું બોલ.
રૂપાણી સાહેબ નું સપનું ભાઈ. આ પારસ એમ કે રૂપાણી સાહેબ નું સપનું.
આ જો આ જો સેલ્ફી નું ઉડકું ઉડકું.
એ ઉળકામ બેવું હોય તો બેહો તમે.
તમારે ઉડકામ ફોટો પાડવો હોય તો બે માણા ઉભા રહી જાઓ.
આલે ચૈડા હો બધે.
એ મારવી એક એક આ કેદું નું ભર્યું છે. આવો કઈ છે લાઈટ શો. આ લાઈટ શો કે બારિયા તો લેઝર શો.
હા ભાઈ, લેઝર
આ લેઝર મારે જોવો તમે બધા.
લેઝર મારતી કરતા એમ.
હું ક્યાંથી મજા આવી લેઝર શો જોવાની?
હા, મજા આવી હો.
હે સારું લ્યો જોઈ લે તેલ.
હા, મજા જ આવે ને જોજી.
જો આ તેથી રાતે થતા હતા આપણે આગે થયા ને દેખાતા નહોતા
હા, આ સાથે તો રાતે આપણે બેસા હતા ને.
કે આમ ઉડી ઉડી ક્યાંય જતું હો પાણી.
એ સારું ઉનાળાનું
પબ્લિક ફૂલ હે ભાઈ પેલા દિવસે. ત્યાં પાસે જ જોઈને તો આગળથી મજા આવે જોવાની.
મજા જ આવે જોવાની જોજી એમ.
બા હવે જોવાય, વિડીયો ઉતારાય ગયો.
જોવાય કે આ ઠાકી હોત ને ગયા તઈને એટલું એલા ને તા. આ બાજુ કઈક આવો વ્યૂ હે, ગાર્ડન હે. અને આ ભામ રાયડો રાઈડ રાયડો રાઈડ થયા જાણે લગ્નમાં ન
એને તળાવ લઈ જાઓ પછી ડૂબકી મારો.
ડૂબકી ન મારવી.
હા, ઊંધું છે, ન મરાય એવું, સાચી વાત.
આમાં કોઈ મરે નહીં ડૂબકી મારે તો બાપ.
હું તો બહાર આવું પાછી ડૂબકી મારીને નહીં નું આવું.
આરતી ઉપર તરતી હોય ઘડી ખમો તરી લો પછી આવ નીચે મરશું કે પ્લાનિંગ આપણું કરશું. આરતી આપણે હું તો લગ્ન નહોતું કેતો, લગ્ન ના માંડવા ગયા આવડા.
હા, એને મારા લગન. હા
એક દી મેં કીધું અહીં લગ્ન હોતા ને કરવાના, તને બુદ્ધિ નથી અહીં લગ્ન હોય ગવર્મેન્ટમાં.
હા, હોય માર જેવા કરે નાખ્યા. તમારે બીજી વખત કરવા હોય તો આપણે આ કરી નાખી કા?
ત્યાં ફોટા પાડે છે બધા. જો
બીજી વાર કરવા સોય કરી નાખી, બીજું શું આપણે.
એકમાં થાકી ગયો આમાં.
બસ થાકી ગયા. તમને અંદર ગોઠેલું છે એમ ને ખાલી અંદર.
એક કે સો જવાનો સો ચાલુ ને ચાલુ રહ્યા, હવાઈ સુધી ચાલુ રહ્યા.
બરિયા ઓલું જોવાનું તો હું છે નહીં કા?
કયો એ એર લઈ ગયું તું. આ દડા બેવ અડધો દડો અડધો દડો જ છે અડધો.
દડામાં બેવું છે, અડધો જ છે. તો આમાં બેવું છે, બીજા ક્યાં બેવું?
મારો ટ્રેનમાં બેહવું હોય ડાકલામાં.
ક્યાં છે ટ્રેન? હાલો હાલો, ટ્રેન જોવી તો.
ગાવા વહી જાવ ને તમે, વહી જાવ ગાવાનું, તમને સારું ગાતા આવડે. જાવ ને, બે એક તમે ગાઓ. વિરેન જાવ, મારે જ ગાવ.
તું જા ગાવા જા, તું આરતી જા ગાવા. એવું હે જેને ગાવું એને ગાવા દે.
તમે બે માણસ જાઓ પેલા, તમે બે માણસ. મને નથી આવડતું આ ગાતા હોય, એને આવડે છે. એક એક વાર ગાઓ.
મને આવડતું. આરતી તારું ફજર વાહે હે,
પણ ચાલુ નથી બિચારું, શું કરું?
હાથે મહિને ફેરવા
તો થાય ગાવ.
આઈ છે યા આને મજા આવી આમાં. રામ મંડળ મૂકવું છે. રાજા રા બોલાવ્યા.
હાલશે, પબ્લિક જોશે બેઠા બેઠા મજા આવશે.
સના હોય તો સના રામ મંડળ બહુ ગમે. જો હાઈલા તો એટલું જોવા મળ્યું આપણે કેસેટ વાગે.
તમે ધીમું બોલો, પડઘો પડઘો પડે છે.
હું ધીમું બોલું.
કોઈ ગાવાનું તો ભાઈ ઉભા રે થોડીક વાર. વિરેન જાવ ને તમે, વિરેન જાવ ને તમે, તમે સારું ગાતા આવડે.
તારે ગાવું હોય તો કહું તો મને સનેડો આવડે, તમે કહેતા હોય તો ગાવ.
ઓલું ગાતા હોય તમે.
અહીંયા પાછો હે આ ઝંડો અને આખું ચકેડું પૂરું કર્યું માંડ માંડ. અને અહીંયા ફુવારા થાય આવા કંઈક. અને અહીંયા લખ્યું છે રંગીલું રાજકોટ. અને માણસો થાકીને બેસી ગયા છે આ બાજુ. અને અહીંયા વાગે છે ગીત.
The year is coming to an end, but don't let the beat stop. Yes, this is the new year.
આ માણસો થાકી ગયા છે.
થકાઈ ગયું અટલ સરોવર, અટલ સરોવર જોઈ લીધું. અટલ સરોવર કેવું હતું?
હું
કીધું ને અટલ સરોવર, અટલ સરોવર થકાઈ ગયું અહીંયા.
અહીં બધું લખ્યું હોય, જો કયો ક્યાં આવે ને બોટિંગ ને ફૂડ ઝોન ને એવું બધું લખ્યું હોય.
આમ આવે છે.
આ બાજુ કઈ છે માં જોજે હાલતું ન થયો. ડ્રાઈવ ડ્રાઈવ કર્યું હોય તો
આમ કર્યું ને
જાચે છે જો. અહીં કંઈક એવું ફોટા પડાવવા માટેનું સેટઅપ ગોઠવેલું છે.
તો મળજો.
આને આનો આયુષ્ય
આ એનું કેટલા દિન આયુષ્ય છે?
આ થોડાક દી હાલશે.
આ તો બીજે તૂટી ગયું છે, તૂટી
પૂરું થઈ ગયું.
આ પૂરું થઈ ગયું, જો ઓલું.
તડકાના બધું તપી જાય ને હટી જાય
આ પૂરું અઠવાડિયા, આ તો અઠવાડિયામાં જ પૂરું છે હવે. હાલો બાય બાય કહી દઈએ હવે, બાય બાય અટલ.
બેવું છે.
જીરોમાં નથી બેહવું ભાઈ હવે, આપણે જીરોમાં ન બેહવાનું.
હવે ખબર નહીં ક્યાંથી આવી હવે પાછા હોટલમાં.
બાય બાય કરી દો અટલ ને. હાલો વિકેટ હવે.
બાય બાય.
એટલે હાચન બાય બાય કરે છે. તો ઈ આમ તો આપણે મારી એ નહીં હો, આ બાજુ તો આમ કે
અરે અડધો જ રાખેલા, આ બાજુ નથી આપણી જગ્યાએ. પછી જો અમુક કે છે હું બેસી આવું પછી.
એક ઈ આપણે હાટું નહીં, લંગડા માટે પગ કાપવો પડે તારે આખો.
એવું કાંઈ ન હોય, એવું ન હોય. આરી આરી ગાડી આવી કે લંગડા માટે એવું કાંઈ.
ઈ કે ઓલી ગાડી,
તો પછી આ બેસી જવાનું, પછી આખું હોટલ ફરી લેશું.
આ અટલ નો ગેટ આવી ગયો. હે
આમાં બેસીને આખું હોટલ ફરી લેશું.
એમાં જો એકસો બેસી જ ગયો હે કારીગર. ચાલો મિત્રો આપણે હવે નીકળી જઈએ બહાર અટલની. હવે લાઈનું નહીં હોય હો.
હવે નીંદર આવે છે, હાલો ઘરે જઈએ હવે.
શું થાય છે?
નીંદર આવે, રસ પી આવે, બસ ઘરે જઈએ.
ઉપાડો હતો જલ્દી જઈ આવી.
થાકી ગયા હવે, હું હવે. મેં કીધું કે હશે આમાં.
કાંઈ ન હોય એમાં ન્યા, કઈ નવું કાંઈ ન હોય. અત્યારે ફિલિંગ થઈ આવે, પરિક્રમા ન કરતા હોય ગિરનારની.
એવું જ લાગે છે ને. કરીને તો વહી આવ્યા જુનાગઢ નો જવાય, આઈની કરી લે અટક કરવાની.
અત્યારે ફિલિંગ એવી આવે હે કે પરિક્રમા કરતા તમે લોકો હે ને જોઈ વિચારીને અટલે આવજો, આ મરી ગયા આમ આવીને. આરતી ઉપાડો લેવરાયો હતો.
પણ એમ ન કહેવાય, હવે જુનાગઢમાં જતા ને આયા કરી લેજો પરિક્રમા.
હું હા ઈ વાત આજે જુનાગઢ કરતા ને તમે બધા અહીંયા વી આવજો પરિક્રમા કરવા.
હા, અહીંયા કરી લેવાય.
આ પબ્લિક જો આયલું જાય, આવતા તવાઈ ગયા. હરથી બે બોટલ પાણીની લીધી હતી, બાકી તળાવનું પાણી પીવું પડે.
પછી થોડુંક કઈ પછી બને છે તો હજી તો.
મરી ગયા. આવું હે બીજી વાર?
હા, હજી તો ઘણું આમાં થવાનું આવવાનું છે ને પાછું. તો હવે ઘરે આવી ગયા હોટલમાંથી રખડીને, હવે થાકી ગયા છે હાવ, આંખી ઊંચી નથી થતી. હા જો એના વાળ જોવો.
હું તો હાવ થાકી ગયો, બાબરા ભૂત જેવા થઈ ગયા.
થઈ હું અમે જઈએ એવા આવું કોઈ જાતા નહીં.
હાલો હાલો. હે ડાયરેક્ટ જતા ને?
હું કોઈ જાજો જાજો બધા જાજો હો, અસલ છે, ફાઇન છે, મસ્ત છે.
ના ના, એક વાર એક એક વાર તો હે ને જિંદગીમાં અટલમાં જવું જોઈએ.
ના ના સારું છે હોટલ એમ. આ તો આપણે હવાના રખડી છે ને એટલે થાકી ગયા
સારું છે, એક વાર જવું જરૂરી છે. વીસ રૂપિયા ટિકિટ, વીસ નહીં પચીસ.
બધા. નહીં પચીસ.
આપણે અમે વીસમાં પડ્યું.
ના અમારે થોડીક મિસ્ટેક થઈ એટલે વીસમાં પડ્યું. પૈસા દેવા વાળાની મિસ્ટેક થઈ ગઈ થોડી.
તો હાલો હાલો, રામ રામ ને સીતારામ, જય Shri Krishna, good night.
જય Shri Krishna, good night.
Good night નહીં તો ભગવાન રીતના હોઈ જાય જો.
Good night અમારો થઈ ગયો છે એમ ને.
વિકેટ પડી ગઈ. હાલો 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 હાલો,
થાકી ગયા છે હવે. હાલો હવે તો મળીએ બીજા બ્લોગમાં મળીએ, બીજું શું હવે.
મેં તો વિકેટ. હવે લોક તો મહિનાની પછી આવશે. આરતી તો જઈ હે ગામડે,
હા હવે હું જાઉં છું મારા મમ્મીના ઘરે રોકાવા, એટલે એટલે આ સાહેબ એકલા છે હવે તો.
બંદો એકલો. કાંઈ ના, હાલો મળીએ આપણે એકલો. હું કઈક હું એકલો ઘરે બેઠો અફસરા કરે.
આ કરજો.
સારું હાલો, રામ રામ ને સીતારામ.